લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ Bharuch લોકસભા સીટ જે છે તે હવે ચર્ચાનો વિષય બની રહ્યું છે, કારણ કે એક તરફ chaitar vasava પણ જેલની બહાર આવી રહ્યા છે અને બીજી તરફ મુમતાઝ પટેલ જે છે તે પણ કેમ્પેનિંગ કરી રહ્યા છે અને છોટુ વસાવા સાથે મિટિંગ કરીને તેમનું સમર્થન પણ મેળવી રહ્યા છે. ત્યારે આ બધાને લઈને મનસુખ વસાવાની પણ એક પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ ગઠબંધનને લઈને શું પ્રતિક્રિયા આપી છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch Lok Sabha seat કે જેની પર દરેક રાજકીય પાર્ટીની નજર રહેલી છે, એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, અપક્ષ હોય કે બીટીપી હોય. ત્યારે એક તરફ chaitar vasava કે જેમને ગઈકાલે શરતી જામીન મળી ચૂક્યા છે, પરંતુ તેમનો નિર્ણય છે કે તે જેલની બહાર નહીં આવે અને આવ્યા પછી પણ તેઓ નર્મદા જિલ્લામાં પગ નહીં મૂકી શકે તેવું કોર્ટ દ્વારા તેમને શરત ઉપર જામીન આપવામાં આવ્યા છે. આ વાત થઈ ચૈતર વસાવાની. જો કે chaitar vasava સામે હજુ ઘણા બધા પડકારો છે જેને તેમને પાર કરવાના છે લોકસભાની ચૂંટણી માટે. બીજી તરફ છે મુમતાઝ પટેલ કે જેઓ બીટીપીના છોટુ વસાવા સાથે મુલાકાત કરી રહ્યા છે, તેમનું સમર્થન મેળવી રહ્યા છે. છોટુ વસાવા પણ તેમને સમર્થન આપવાનું, તેમને ટેકો આપવાનું જાહેરાત કરી રહ્યા છે. ત્યારે બંને વચ્ચે ગઠબંધનની પણ શક્યતાઓ છે. તો ત્રીજી બાજુ મુમતાઝ પટેલના જ ભાઈ એટલે કે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ હવે મેદાને ઉતર્યા છે. તેમને પણ એક બેનર લગાવ્યું હતું કે હું પણ લડીશ. અને હવે બીજી તરફ છે mansukh vasava. ત્યારે mansukh vasava આજે મુમતાઝ પટેલ અને છોટુ વસાવાનું જે ગઠબંધન થવાનું છે, બીજી તરફ chaitar vasava પણ બહાર આવી ગયા છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીને લઈને મુમતાઝ પટેલ એટલે કે કોંગ્રેસ અને બીટીપી વચ્ચે જો ગઠબંધન થાય છે તો તેની ભાજપ પર શું અસર પડશે તેને લઈને એક પ્રતિક્રિયા સામે આવી છે. પહેલા તો સાંભળીએ કે મનસુખ વસાવાએ આ ગઠબંધનને લઈને શું પોતાની પ્રતિક્રિયા આપી છે.
જો લોકસભાની ચૂંટણી ગણતરીના દિવસોમાં જાહેરાત થવાની છે, એને લઈને બધી જ પાર્ટીના લોકો પોતપોતાની રીતના ચૂંટણી લડવા માટે તૈયારી કરે અને ઉમેદવારોની પણ જે ઈચ્છા હોય તે બધા લોકો ઉમેદવાર તૈયાર થાય અને વિરોધ પક્ષો પણ ભાજપની સામે મજબૂત ઉમેદવાર આપવા માટે એ પણ ગઠબંધન માટે પ્રયાસો કરે એ સ્વાભાવિક છે. પરંતુ Bharuch લોકસભાને લાગે વળગી છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીના કેજરીવાલ નેત્રંગ મુકામે આવ્યા અને જાહેર સભામાં ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા. થોડા દિવસ પછી કોંગ્રેસે મમતાજબેન અથવા તો કોઈ પણ કોંગ્રેસનો ઉમેદવાર હશે એ રીતના એમની જાહેરાત કરી છે. અને સાથે રહીને બે દિવસ પહેલાં મમતાજબેન આદિવાસી નેતા બીટીપીના જે કરતા હતા છોટુભાઈ વસાવાને એ એમના નિવાસસ્થાને જઈને મળ્યા અને છોટુભાઈએ પણ એમને એમના ટેકો આપવાની વાત કરી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી આનાથી જરા પણ ચિંતિત નથી, એટલા માટે કે ભૂતકાળમાં પણ આવા ગઠબંધનો થયા છે. છોટુભાઈ પણ ખુદ અનેક લોકોને ભૂતકાળમાં અલગ અલગ રીતના એમને જેમને યોગ્ય લાગે તેવા લોકોને સમર્થન કર્યું છે, છતાં પણ એ લોકો ભાજપની સામે એ ફાવ્યા નથી. અને હવે તો પહેલાં કરતાં અમારી પરિસ્થિતિ ઘણી ખૂબ સારી છે. સંગઠન એટલું બધું અમારું મજબૂત છે કે પેજ પ્રમુખને શક્તિ કેન્દ્ર સુધી અમે કામ કર્યું છે. ગામે ગામ અમારો કાર્યકર્તા જે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને સાતમાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. જ્યારે સામે પક્ષે એ સ્થિતિ નથી. આજે કોંગ્રેસ કોંગ્રેસ મુમતાજબેન પટેલ ભરે એક અમર અહમદ પટેલના દીકરી છે, પરંતુ આજે કોંગ્રેસનું અસ્તિત્વ Bharuch જિલ્લામાં નથી અને એમની પાસે એક પણ ધારાસભ્ય પણ નથી, તાલુકા પંચાયત પણ નથી, નગરપાલિકા પણ નથી. હશે ગામે ગામે એમના કાર્યકર્તા હશે, સ્વીકારું છું. આજે સાચી વાત આપણે સ્વીકારવી જ પડે રાજનીતિમાં છે કે સામે કશું જ નથી એવું માની લેવાની પણ જરૂર નથી. છે કોંગ્રેસના ગામે ગામ જૂનું સંગઠન છે, જૂના એમના કાર્યકર્તા હશે, પૂર્વ ધારાસભ્ય બી હશે, બધું જ. પણ જે વર્તમાન પરિસ્થિતિમાં એ ભાજપની સામે કોઈ ટકી નથી શકવાના. તમારી સાચી છે, પ્રકાશ દેસાઈ જોડાયા અને એક વર્ષ જેટલું થયું. એ ભારતીય જનતા પાર્ટી પહેલાં બીટીપીમાં હતા, છોટુભાઈની સાથે હતા. હવે બીટીપી પતી ગયું એટલે અહીંયા ભાજપમાં જોડાયા છે. પણ ભારતીય જનતા પાર્ટી એમને એમ કંઈ ટિકિટ ગમે તેને નથી આપી દેવાની. એ કે પાર્ટીમાં કેટલા સિનિયર છે, પાર્ટીમાં કેટલી એની વિચારધારા સાથે જોડાયેલા છે, એ બધા જ પાસાનો એને પાર્ટી એના બધા પાસાનો ધ્યાનમાં એ લેશે. એટલે પણ પ્રકાશ દેસાઈ ભાજપમાં આવ્યા પછી દરેકને વ્યક્તિને મહત્વાકાંક્ષા જાગે એટલે એમને પણ સંસદ સભ્ય બનવાની મહત્વાકાંક્ષા હોય એ સ્વાભાવિક છે. પણ પાર્ટીમાં આવ્યા ઘણા બધા સિનિયર નેતાઓ જે છે કે પ્રકાશ દેસાઈ કરતાં પણ ઘણા સિનિયર નેતાઓ છે, પીઢ નેતાઓ છે ભાજપમાં પણ, એમને છોડીને આ નવા આવેલાને ભારતીય જનતા પાર્ટી એકદમ રાતોરાત ટિકિટ નથી આપી દેવાની. આ વખતે તો બીટીપી પણ મજબૂત હતી, કોંગ્રેસ પણ થોડી મજબૂત હતી અને આ વખતે તો આમ આદમી પાર્ટી આવી છે અને કોંગ્રેસ અને બીટીપી બીટીપી અને આમ આદમી પાર્ટી ત્રણે ત્રણ લોકો એકબીજા સામે લડવાના છે. આમાં છોટુભાઈ કોંગ્રેસને સમર્થન કરે તો પણ અમને કોઈ ફરક પડવાનો નથી કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલું મજબૂત છે અને સરકારની અનેક પ્રકારની યોજનાઓ, રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ છે એ બધી જ અમે જન જન સુધી પહોંચાડી છે. આવા સરકારી પણ એવા ઘણા કાર્યક્રમો થયા છે. સરકાર લોકોને દ્વાર વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આ જે કાર્યક્રમો હતા જે જબરજસ્ત પ્રભાવ રહ્યા છે. એ એકે એક વિધાનસભાની અંદર મેં પ્રવાસ કર્યો છે અને જે ગયા વખતે સાડા ત્રણ લાખ મતથી અમે જીત્યા છે આ કરેલા કામોને આધારે અને સંગઠનના તાકાતના કારણે. હવે સંગઠન પહેલાં કરતાં આ પાંચ વર્ષમાં વધારે સારું મજબૂત બન્યું છે, કામો પણ ઘણા સારા થયા છે. એટલે સાડા ત્રણથી આગળ વધીને અમે પાંચ લાખ મતથી આ bharuch લોકસભા અમે જીતીશું.
હાલ તો mansukh vasava કહી રહ્યા છે કે ભૂતકાળમાં પણ તેઓ કેટલાય ગઠબંધનો જોઈ ચૂક્યા છે, પરંતુ કોઈ ગઠબંધનનો ભાજપ પાર્ટી પર કોઈ અસર નથી પડતો. ત્યારે આગામી લોકસભાની ચૂંટણી જે લડવાની છે તેને લઈને પણ કોઈ પણ એટલે કે કોંગ્રેસ કે બીટીપીનું કોઈ પણ જો ગઠબંધન થાય છે તો તેની પણ ભાજપ પર કોઈ અસર નથી પડવાની અને આગામી લોકસભાની ચૂંટણીમાં પણ જીતશે તો ભાજપ જ, તેવો તેમણે દાવો વ્યક્ત કર્યો છે. ત્યારે mansukh vasavani આ પ્રતિક્રિયા પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.